નાનો બોટલ બેનને બેન હોતા. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો અત્યાર સુધી જાહેર લણતા હતા ને ખાધો છે ઘડીક વાર પોરો. અમારે જો આર્યનભાઈ બધા બેઠા ચા પીવે છે અત્યારે. હા સાહેબ, સાહેબ અત્યારે પખાંગ કરી ગયા છે. તો વાગી ગયું છે પીડા પડથરમાં લઈ હેઠા અને થોડું કઈ છે તો અત્યારે કઈ હે નહીં તો. હા, હજી નાયો હે ભાઈ, પીસા બીસા બધું તો આમ. ચા ને પીવું બા? ચા ને પીવું?
પીવો ને અને જય શ્રી કૃષ્ણ.
છે
ચા પીવા આવ્યા છે, જાય લણીને હવે.
ચા પીવે છે બધા. ભાઈ મેં તો ઘેરે હતા સવારમાં, એવા ભાઈ પીડ્યા છે ને મને લાગી ગઈ છે અત્યારે ભૂખ. Family, જમવામાં છે મગનું શાક ને દૂધ. Family, જમી લીધું ને અમારે જવાનું છે અત્યારે જાહેર લણવાને જવાનું, કેમ કે અત્યારે સુધી જાહેર લણતા હતા ને અમારે આશુબેન
બધાને જય માતાજી, જય મા મોંગલ. દવાખાને જવાનું હે.
આશુબેન પડી ગયા છે માંદા, એને જલ્દી જલ્દી દવાખાને લઈ જવા પડશે, કેમ કે સવારના જાહેર લણતા હતા અમે બધા. તો બેનને આવી ગયો છે તાવ. હમણાં બે દી પહેલાં બાને લઈ ગયા હતા દવાખાને, તો તડકા લાગે છે, હવે તાવ આવવા મીડા છે. તાશ
એવું ન કે તમે કામ ન કર્યું હોય ને એટલે તડકો લાગી જાય કે ટીકડા લેતા આવીએ, આગળ વી આવીએ.
હમ બાટલો ચડાવશે.
એવું લાગ્યું મને લાગે.
હા, ચડાવશે તે. બાની જાય છે પાછા જાહેર લણવા ખેતરમાં ઘડીક વાર. પોરો પોરો ખાધો હોય, ચા પાણી બધા પીધા ને અમે બે ભર જઈએ દવાખાને, કેમ કે બાજુના ગામમાં જવું પડે. Family ભૂગી જશે હોસ્પિટલે. અમારા આયુષબેનને બાટલો ચડે છે, એક સડી ગયો છે, હજી એક ચડાવવાનો છે.
એક બાકી છે.
Family, એક બોટલ સડી ગયો છે ને હજી એક બોટલ સડે છે, નાનો બોટલ બેનને. તો બેન હોતા છે ને હું બેઠો છું. ગળદી બહુ હતી અત્યારે, થોડીક ગળદી ઓછી થઈ ગઈ છે, તો બસ હમણાં સડી જાય, થોડીક વાર લાગશે, ઘડીક બેહવું પડશે.
વાત વહી છે એમ
ખવાય ને પેપ્સી.
એવું કઈ ન હોય.
હમ
એવું બોલી નહીં, મને તેમ કેવું કદાચ મોંઘી નથી ને.
ખાઈ લીધું, આરામમાં લાગી જશે.
બપોરા કરી લીધા.
બપોરા કરી લીધા ભાઈ. લ્યો, અમે તો દવાખાના લાવ્યા હતા, બપોરા થઈ ગયા છે અહીં ઘેરે. રજા રજા રજા. હવે અત્યાર સુધી જુવાર લણતા હતા, હવે પડી ગઈ છે આપણે રજા. મળી મળી બોલતા કેમ ના તમે?
હા
મળી થાકી જાય ને, થાકી જાય છે ભાઈ.
હા, માડી હા, હાલો હવે ઘરે પૂગી ગયા, હાવ થાકી ગયા. હવે તાર બાપુ કઈ.
મારા પપ્પા તો જાહેર વાઢે છે. કા ચલ રહા હે ભૈયા ઇધર?
સવારે શાક કરવા રીંગણા બટેટાનું, એટલે રીંગણા તોડવા આવ્યા આપણા વાડીમાં.
કાવારા તબક પાણી તમારા.
અમારા તબિયત પાણી અચ્છા ભાઈ, અમને હિન્દી ન આવડે, અમે ગામડાના માણસ, હિન્દી નહીં બોલવાનું અમારે હિન્દી વાત નહીં.
રીંગણી રીંગણા આવી ગયા રીંગણી
સમજો.
પાકે ભાઈ, રીંગણી પાકી ગઈ છે મારા પપ્પા એટલે ચોપી છે તો
પાકી ગઈ છે એમ ન કહેવાનું હોય. રીંગણા રીંગણી રીંગણા આવી ગયા છે એમ.
વાહ છે બાપા બાંગુ નાખવા લાગે
એ બાપા એમ કે મને પણ મોટું રીંગણું છે.
તો ભાઈ સવારે બનાવવાનું છે રીંગણા બટાટાનું શાક, એટલે એની હાલે છે તૈયારી.
કોઈ તમે તોડી લેજો ભાઈ,
હાલ તોડી લો ને.
નથી તોડી લેવું.
અમે આવ્યા હતા કુંડે જરીક હાથ મોટું ધોવા, કેમ કે સાલ લણતા હતા ને આપણે, એટલે કોઈ તેમ કે તોડતા જઈએ હવે ઘેરે આવ્યો.
જીત દેખાડી ગયું.
થઈ રે એટલી
હે નહીં, એક ટકા થાય, હજી એક બાકી હવાર હાટું.
એટલી થઈ રે તોડ લે મને તોડી, હું તો મોઢું ને લૂછું છું. Family એ હસી ઘરે ને અમારે આર્યનભાઈ ગયેલા તો જય જય કરો કોટડા કાં તો લેમ્બોંગની ગાડી લાવ્યા છે એક ફરારી અમે જોડાવી છે નવી. ને અહીંયા શું જોડાવ્યું છે બીજું?
ઘોડો ઘોડા ગાડી સારી.
ઘોડા ગાડી, ઘોડા ગાડી લાવ્યા છે ભાઈ આર્યનભાઈ હાટું. એ તો એમને જ લાગે.
એમ તાણવાની
હા
અરે
તાણવાની ન આર્ય એમ થોડી.
જો આમ જો,
ગાડી આવી ગઈ છે આર્યનભાઈ હાટું.
આ કેમ ને હાલે?
નહીં એમનું હાંકવાનું છે બેન.
આ કોણ ને?
હા જો હાલી જો,
હા એને તો ને કહેતા
હું તો ઓટોમેટિક હશે.
જો ઓલો આમ જો.
હે.
આ ઓટોમેટિક નહીં કાપા.
તો ભાઈ અમારા ભાઈ હાટું લાવ્યા છે ઘોડા ગાડી ને એક લેમ્બોગની ફરારી.
એવું
હા હા પપ્પુ વાળો.
બાકી રહી જાય.
તો ભાઈ ની ગયેલા હતા ઓછા કોરડા પગે લાગવા, આ ભાઈને લઈ ગયા હતા કાબુટા. અહીંયા જ બધા છોકરા થઈ ગયા છે, છોકરા હાલે.
બધે નાના જ કહેવાય કા? એ તો નાના જ કહેવાય.
આપણને કઈ આ મોંઘા મોંઘા ભાવના રમકડા ન લઈ દીધા હોય કે તે અત્યારે રમી લેવાનો.
એ હાચું.
હા નાના હોય તેનો હાલે ગોટો આવી ગયો છે ભાઈ. હા
સો રૂપિયા રમકડા.
તેથી ભાવ કેટલા પૈસા વાળા હશે?
છોકરા ભેગા છોકરા થઈ ગયા બધા. તો
પૈસા વાળા શું હોય, દસ વીસ વાળા હશે.
બસ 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 બટા, ધીમે ધીમે. હાલ
પેલો ગોટો પાછળ વહી ગયો હશે, ગોટો પાછળ વહી ગયો.
આર્યને પણ આનથી જ રમવું નકરું.
કેલી
ભૂંગળા બનાવે. ભૂંગળું છે કે આપણે?
હાંકતા નહીં આવડતી, ધક્કો મારો હેરખો વેદા હેઠી લા પણ.
હા બેટા,
આ બધા છોકરા છોકરા રમવા લાગી જશે, નાના નાના છોકરા રમવા લાગી જશે બધા.
હાલે હાલે
હાલે બેટા
હા
એવી એવી આમ ધક્કો મારવાનો બધાને.
જો.
ભાઈ થોડા ભાઈ નહીં.
જરાક ખાધી ને, જરાક ખાધી હે ભાઈ.
હા.
છોકરો બધા તે હોશિયાર થઈ ગયો.
બેઠા તો ખરા થઈ ગયું, ખબર ન રહી.
Family જમવાનું બની ગયું છે, દૂધનું શાક ને દૂધ ને રોટલો. Family જમી લીધું બધાને. અહીં તમારા ભાઈને રમાડે છે. તો ભાઈ હમણાં ઢીલા પડી ગયેલા છે. પમદી મમ્મીને દવાખાને લઈ ગયા હતા, દાદા આશુબેનને લઈ ગયા.
હે
કે કે ક્યાં તા બેટા પાછું કે કે
કાકાને કીધે ને દેવાની ગાડી કીધે
એ બટા ગાડી ભાઈ લઈ આવ્યા છે, નવી જોડાવી છે ગાડી. લે વાહ,
કોઈ નહીં ને એની છે.
તારી હો ભાઈ, તારી હો.
આમ આમ કે કાકાને કેતા, આમ આમ કેતા, કાકાને કેતા.
હા અહીંયા વાહ.
બંધ કર.
વાહ, એ સોરે એ સોરે, મજા આવી જાય એને. હાલો, તમારી ગાડી આવી ગઈ છે, ગાડી આવી ગઈ છે.
એ ગાડી ઉલાળી.
ગાડી ગાડીમાં બે હતો ને, ગાડીમાં બે ને તો બીક લાગે ને. હવાર બીવાઈ ગયું ખબર હે ને.
હા, હવાર ફુગો ફૂટ્યો યાદ છે ને?
આ બ્લુ નથી ને, આનથી આનથી રમતા ભાઈ ના પડથારની કાંઠે તા ફૂટો ને ભાઈ પડી ગયો હેઠો. કા સોરે.
હા, કે પડાઈ ગયો કા? એ તો હાયલા કરે કા, એ તો હાયલા કરે.
Family આજે થાકી જશે, કેમ કે ભાઈ સવારનું કામ કરતા જાય લેણી હમણાંથી જાય કીધું હું ખેતરનું કામ ન કરી એટલે થોડાક વધારે થાકી રહી. અત્યારે નાવું હતું પણ નાવું મેં કીધું હવે ને નાવું, સુઈ જવું હે. પણ બ્લોગ એડિટ કરવો, એડિટિંગ કરવું પડશે ત્યાં સુધી હાલશે ને અપલોડ કરીએ અત્યારે. પછી એવું તો બધું એડિટિંગ ને એવું કરવા મળ્યું, કેમ કે અત્યારે બસ નેવરો થઈ ગયો તો હવે એડિટિંગ ને એવું બધું કમ્પ્લીટ કરી નાખી. તો આશા છે કે યાર આજનો Vlog તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.